સુખપર માનકુવા હાઈવે પર સ્કાય વ્યુ રિસોર્ટનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું, જેમાં વિવિધ પ્રકારની સુવિધાઓ ઉપલબ્ધ છે. Story report by Karan Vaghela, Bhuj.
મારું નામ સુરેશ લાલજી વાઘાણી, હું સુખપરથી છું. એકચ્યુઅલી આપણે જે અત્યારે હોટલ શરૂ કરવા જઈ રહ્યા છીએ, જેનું નામ છે સ્કાય વ્યુ રિસોર્ટ છોટુ મહારાજ, જે આપણે એક ફ્રેન્ચાઇઝી લીધી છે છોટુ મહારાજની, જે માનકુવા હાઈવે ઉપર, સુખપર માનકુવા હાઈવે ઉપર આવેલી છે કચ્છની અંદર. અમારા કોન્સેપ્ટની અંદર એવું છે કે સ્કાય વ્યુ રિસોર્ટ જેની અંદર તમે આવો એટલે વિલા છે, પ્રાઇવેટ વિલા, તમે કોઈ ફંક્શન પાર્ટી કરી શકો છો, મેરેજ પાર્ટી કરી શકો છો, બેન્ક્વેટ હોલ પણ બનાવેલો છે અને એની સાથે સાથે આપણે 100 જણની કેપેસિટીનું એક રેસ્ટોરન્ટ પણ છે, જેમાં ખાસ જે પંજાબી સ્વાદના જે પ્રેમીઓ હોય એના માટે ખાસ આપણે પંજાબી ટેસ્ટ અહીં ઉપલબ્ધ કર્યો છે. અને એની સાથે સાથે જે છોટુ મહારાજનું નામ કીધું, એ છોટુ મહારાજની આપણે એક સિનેમા લાવ્યા છીએ, જેમની ફ્રેન્ચાઇઝી જે ઇગ્નુ ટાઈપનું અહીં તમને દેખાય છે છોટુ મહારાજ, જેમાં આપણે 100 જણ એક સાથે મૂવી પણ જોઈ શકશું અને એમની સાથે સાથે આપણે કોઈ મિટિંગ કરવી હોય કે કોઈ એક જોડે આપણે સમજી લો કે અત્યારે કોઈ પાસે સમય નથી, એટલે આપણે કોઈનું મેરેજ ફંક્શન પણ જોવું હોય એક સાથે આપણે પરિવારને, તો એ પણ આપણે આ હોલની અંદર જોઈ શકીશું. એ રીતે આપણે એક નવો જ કોન્સેપ્ટ આ કચ્છની અંદર સૌપ્રથમવાર આપણે લાવી રહ્યા છીએ. અત્યારે તમે જોઈ રહ્યા છો કે મોદી સાહેબે જે કચ્છને એક ટુરિઝમ પ્રદેશ જાહેર કર્યો છે, ઘણા બધા ટુરિસ્ટો આપણે દેશના તો આવે છે, પણ વિદેશથી પણ ઘણા બધા ટુરિસ્ટો આપણે કચ્છનું, જેમાં ખાસ ધોરડો જે અત્યારે વ્હાઇટ ડેઝર્ટ આપણે ઉત્સવ થાય છે, ફેસ્ટિવલ એક ચાલુ છે, એને માણવા માટે ઘણા બધા લોકો આપણે દેશ વિદેશથી કચ્છની અંદર આવી રહ્યા છે. એ જો આપણે આ રિસોર્ટની મુલાકાત લેશે તો એમને જે બહારનું તો તેમને ત્યાં મળી રહેશે, પણ સાથે સાથે અહીં રિસોર્ટની અંદર એક નાઇટ હોલ્ડ કરશે એટલે સિનેમા પણ માણી શકશે અને પરિવાર એક જ જગ્યાએ એમનો એન્જોયમેન્ટ લઈ શકશે. એકચ્યુઅલી અમે અમારી ઓનલાઈન વેબસાઇટ મૂકેલી છે અને બીજા બધા ઓનલાઈન ટાઈઅપ આપણે ટાઈઅપ કરશું. અને આ રોડ જે છે આપણો માતાનો મઢ મેન નખત્રાણા હાઈવે ઉપર આપણું આ રિસોર્ટ આવેલો છે, એટલે માતાના મઢ જતાં આપણે એને હાઇલાઇટ મૂકેલું છે કે રોડ ઉપરથી જ માણસો આવશે. અને અત્યારે પણ અમે જોઈ રહ્યા છીએ કે વોકિંગ કસ્ટમર પણ અમને મળી રહ્યા છે અને અમારા અત્યારે જે 8 રૂમ છે, 8 8 રૂમ ફૂલ છે, એટલે કસ્ટમરનો એકદમ રિસ્પોન્સ અમને સારો પોઝિટિવ મળી રહ્યો છે.
આજે સુખપર અને માનકુવા ગામની વચ્ચે સ્કાય વ્યૂ રિસોર્ટ અને રેસ્ટોરન્ટ તેમજ ભુજ પછીના ભુજથી નખત્રાણા વચ્ચે એક પેલું એક એવું સિનેમા છે જે અહીંયા બની રહ્યું છે. એ સિનેમાની ખાસિયત એ છે કે એનો જે સિનેમા સ્કોપ છે તે ગોલાઈ આકારનો છે, જે ખરેખર કચ્છમાં ક્યાંય નથી. તો ભુજના આજે જ્યારે ભૂકંપ પછી ભુજ બહુ ડેવલપ થયું, તો જે બહારના વિસ્તારો સુખપર, મિર્જાપર, માનકુવા, સામત્રા કે નાનપણમાં એ લોકોને આ સિનેમા જોવાની એક ઉત્તમ તક જ્યારે અમને બધાને મળશે. અને ખાસ તો સુખપરના ત્રણ જે સુરેશભાઈ જે ઇમ્પોર્ટ એક્સપોર્ટનો વ્યવસાય કરે છે, ટિંકુભાઈ જે ટ્રેલર એવા બધા બનાવે છે અને સોનીભાઈ, ત્રણેય પોતપોતાના ધંધામાં માહિર છે. આ ત્રણેયનું સાહસ, સંયુક્ત સાહસ જે સુખપર અને માનકુવાની જનતાને જ્યારે આ ખુલ્લું મૂક્યું છે તો ખરેખર હું શુભકામના પાઠવું છું. અને વ્યવસાયિક પ્રતિષ્ઠાન તો છે જ, સાથે સાથે આજુબાજુના ગામોના લોકોને પણ સારી સુખ સગવડો મળશે. આ ગામોની અંદર વિદેશથી ઘણા લોકો આવતા હોય છે, તો ફેમિલી ત્યાં રહેતા હોય, સિંગલ માણસો આવતા હોય, તો એ લોકો માટે પણ જમવાની કે રહેવાની તકલીફ થતી હોય, તો એ લોકોને પણ, એનઆરઆઈ લોકોને પણ આ જે હોટલ બનાવી છે તે પણ એક ઉપયોગી થશે. અને સાથે સાથે ખાસ તો આ સિનેમા, તો હું ભુજની જનતાને અને કચ્છની જનતાને ખાસ આમંત્રણ પાઠવું છું કે આ સિનેમા તમે જોજો ખાસ. 100 સીટરનું સિનેમા છે, પણ આવું સિનેમા કચ્છમાં ક્યાંય નથી, તો કચ્છની જનતાને હું હાર્દિક નિમંત્રણ પાઠવું છું.
આજે માનકુવા અને સુખપર વચ્ચે ભુજથી નખત્રાણા હાઈવે ઉપર એક સરસ મજાનું રેસ્ટોરન્ટ જે આજે ખુલ્લું મૂક્યું અને જે રીતે એની આખી બાંધકામની એની વ્યવસ્થા આધુનિક વર્તમાન સમયમાં ઓછા ખર્ચે જે એને મને બતાવ્યું, બધી વાત કરી, એ બધાએ આનામાંથી કંઈક શીખવા જેવું છે. કોઈપણ બિઝનેસ, કોઈપણ ધંધો કરવો હોય તો પેલી લાગત કેમ ઓછી લાગે છે એ જ એનો નફો હોય છે. અને જે રીતે એક રેસ્ટોરન્ટ વર્તમાન સ્થિતિ કચ્છ જિલ્લાની જે ટુરિસ્ટો કચ્છમાં આવી રહ્યા છે અને હોટલો, રેસ્ટોરન્ટો, જગ્યાઓ ખૂટે છે, એવા સમય આવતા દિવસોમાં જે રીતનો કચ્છની કાયાપલટ થવા જઈ રહી છે અને થઈ રહી છે, ત્યારે આ રેસ્ટોરન્ટ એના માટે અતિ ઉપયોગી થશે. કારણ કે લોકો પૈસા આપવા તૈયાર છે, પણ વ્યવસ્થાના અભાવના કારણે કેટલાક લોકો દુઃખી થાય છે. અને બે કામ થશે, એક લોકોનું વ્યવસ્થા મળશે અને વ્યવસ્થા પૈસા દેતાય નથી મળતી છેલ્લા સમય જોઈએ છે કચ્છમાં, તો આ વ્યવસ્થા એક કડીરૂપ સાબિત થશે. અને આખી ટીમ જે રીતે ત્રણ જણા ભાગીદાર થયા, સરદારજી છે, પાટીદાર છે, સોની છે, આ બધાનું કંઈક કંઈક મિક્સ થઈને કંઈક નવું એનું આખું ભેજું પેદા થશે. અને જે રીતે અમારા મારા જૂના સંબંધ છે, અત્યારે પણ એ ઢાબાનું ત્યાં ચલવે છે. અને જ્યારે ખવડાવવું એ કામ સરદારજીની એક નસમાં આવ્યું છે, લંગર ને કોઈ પણ હિસાબે, તો એ લોકો દુઃખી ન થાય એવું આપણે માનીએ છીએ. લોકોને અહીંયાથી તૃપ્ત થશે અને આવતે જતે એમ કહેશે કે તમે આ રેસ્ટોરન્ટમાં જાઓ અને ત્યાં જમવાનું શુદ્ધ, ચોખ્ખું અને સમયસર અને વિવેકી. કારણ કે માણસને માન પણ જોઈએ છે. આજે ગમે એટલું સારું તો લોકો એક વખત વ્યવહાર સારો નથી થતો તો લોકો નથી આવતા. ત્યારે હું એમ માનું છું કે આખી ટીમ એટલી મજબૂત છે, વિવેકી છે, એટલે નામથી પણ અહીંયા ભરચક રહેશે, ક્યારે ખાલી જગ્યા નહીં રહે એવી હું શુભકામના આપું છું. અને એ પણ એટલી ચિંતા કરે કે લોકો જ્યારે ભરોસો બનતો ત્યારે વર્ષોની તપસ્યાનો ભરોસો બનતો હોય ત્યારે ભરોસો બને એવી શુભકામના સાથે મારી વાતને અહીંયાથી વિરામ આપું છું અને હું પછી ફરી ફરીને શુભકામનાઓ આપું છું.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું એડ્રેસ: ભુજ બ્રાન્ચ, અનમ ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.